નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં લાલો ફિલ્મ 100 કરોડથી વધારે કમાણી કરી ચૂકેલી ફિલ્મ છે. તે ટોપ લેવલ પર અત્યારે છે. નાના અને મોટાને બધાને આ ફિલ્મ ગમે છે. આ ફિલ્મનો રોલ જ કંઈક અદ્ભુત છે અને આ ફિલ્મ હવે વિવાદમાં આવી છે. એમ તો આ ફિલ્મ જગતમાં કમાણીના ટોપ લેવલ પસાર કર્યું છે અને હજુ પણ રેકોર્ડ સરસ છે, પણ આ ફિલ્મમાં લાલાની ડેલી જે બતાવી છે એ ઘરના મૂળ માલિક દ્વારા કહેવામાં આવ્યું છે કે ફિલ્મ લાલો ભલે 100 કરોડ રૂપિયા કમાઈ, પણ અમને શૂટિંગ દરમિયાન કે પછી એક પણ રૂપિયો આપ્યો નથી. 10 ઓક્ટોબરે રિલીઝ થયેલી ફિલ્મ લાલો, આ ફિલ્મ ગુજરાતી સિનેમામાં એક નવો માઇલસ્ટોન સ્થાપ્યો છે. જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક હનુમાન મંદિરની સામે એક સાવ સાદી વાણંદ ડેલીમાં આવેલું છે. હાલમાં આ ઘર લાલાની ડેલી તરીકે પ્રખ્યાત થયું છે, પણ આ ઘરની જે માલિકી છે એને ભાગ્યે જ કોઈ ઓળખતું હશે. શૂટિંગ દરમિયાન પર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો ન હતો. જે વસ્તુઓ જ્યાં હતી ત્યાં જ રાખીને શૂટ કરવામાં આવ્યું હતું. જોકે હવે આ ઘર વેચવા માટે કાઢવામાં આવ્યું છે અને આ ઘરના માલિક ગરીબીમાં જીવન જીવી રહ્યા છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝ ટીમે આ ઘરની મુલાકાત લીધી. આ ઘરની માલિકી એક વૃદ્ધ મહિલા છે, ભાવનાબેન વાજા. એ આંખમાં આંસુ સાથે વેદના વ્યક્ત કરી અને કહ્યું કે આ ફિલ્મનું શૂટિંગ મારા ઘરમાં થયું ત્યારે મને બધા માસી માસી કહીને બોલાવતા હતા અને હવે ફિલ્મ એ આટલા બધા રૂપિયા કમાય છે તો પણ એમને શૂટિંગ દરમિયાન કે પછી એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી. આ બાબતે અત્યારે ખૂબ જ વિવાદ સર્જાયો છે. તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને ધન્યવાદ.